Porbandar તાલુકાના કુણવદર ગામે ખેતીની જમીનનો જે સીમનો રસ્તો છે તે પોલીસ બંદોબસ્ત સાથે ખુલ્લો કરવામાં આવ્યો હતો. કુણવદર ગામના ખેડૂત રાજસિંહ કારા ગોઢાણીયાએ તેમની ખેતીની જમીનમાં આવવા જવાના રસ્તા બાબતને લઈને પોરબંદરના નામદાર સેકન્ડ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની અદાલતમાં અપીલ કરી હતી. અરજદાર તરફથી વકીલ તરીકે એજી લાખાણી તથા નિલેશ ભૂતિયા છે તે રોકાયેલ હતા. તેઓએ આ કેસના સમર્થનમાં હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના જે ચુકાદા છે તે રજૂ કર્યા હતા.
પોરબંદરના પ્રિન્સિપલ સેકન્ડ એડિશનલ જજ સાહેબ દ્વારા પોરબંદરના કુણવદર ગામના રેવન્યુ સર્વે નંબર 505 અને 504ના ખાતેદાર ખેડૂત શ્રી રાજસીભાઈ કારાભાઈ ગોઢાણીયાને જે સીમનો રસ્તાનો પ્રશ્ન હતો તે વ્યવસ્થિત હુકમ કરી આપવામાં આવેલ છે અને આવા ખેડૂતોને જે ન્યાય નથી મળતો તેમાં વ્યવસ્થિત અને સત્યનો વિજય થઈ છે તેવો હુકમ કરી આપવામાં સાહેબશ્રી દ્વારા કરી આપવામાં આવેલ છે.
ખેતર જવાનું. એ તો કીધું એને એની રીતે દોડવા દો. આપણે આપણી રીતે રસ્તો કરવાનો. હા હા, છે છે છે. હા હા હા. હા હા. ના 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 ના, ભલે. હા. ના, કઈ ના, કઈ કઈ ના, ના ના, કઈ નહીં, કઈ ના ના, જરાય નહીં. ના ના ના, એ વાત જે વ્યવસ્થિત. ના. હા હા, એ તો અમે ના, એ તો મેં જ કીધું વાત તમને. હા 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 હા.